જય swaminarayan સર્વે હરિભક્તોને. આ પડધરીથી ને આપને એક ઓર્ડર મળેલો હતો. એ બેનના જે ઘર મંદિરમાં મૂર્તિ છે, આ એમના વાઘા છે, એમને સેમ્પલ તરીકે મને મોકલ્યા છે. તો આ રીતે એનો એક કાનો છે, એના વાઘા છે ગોપાલજીના. આ રીતે એક એની પાસે વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે, એના વાઘા છે, એ મને સેમ્પલમાં મોકલ્યા છે. આ સેમ્પલ મોકલી અને આપને વાઘા બનાવવા આપ્યા છે. તો જુઓ, આ એના કાનાના ડ્રેસની મેં એક પેર બનાવી છે. આ રીતે આખી એક પેર છે તે બની અને રેડી થઈ છે. આ બીજી પેર બનાવી છે, રેડ અને બ્લુના કોમ્બિનેશનમાં છે. આ રીતે આ બંને પોશાક છે તે કાનાની પોશાક છે. આવી રીતે તમારે પણ જો તમારી ઘરે ગોપાલજી, લડ્ડુ ગોપાલ હોય તો એની પોશાકનું માપ મોકલાવી અને તમે પણ બનાવડાવી શકો છો. હવે આપણે વિષ્ણુ ભગવાનની પોશાક છે એ જોશું. જો આ રીતે પેટર્નમાં, લોટસ પેટર્નની અંદર આપણે એમને વિષ્ણુ ભગવાનની પોશાક છે તે બનાવીને આપી છે. અને સેકન્ડ પોશાક આ રેડ અને બ્લુ કોમ્બિનેશનની અંદર સેકન્ડ પોશાક છે. બંને પોશાક મેચિંગમાં બનાવેલી છે, બે યલો છે અને બે રેડ છે. આ રીતે ડાયમંડ ચેન લગાવી અને આપણે આ પોશાક રેડી કરેલી છે. આ આપણે જે યલો વાઘા આની પહેલાં જોયા લોટસવાળા, આ એની પાઘ બનાવી છે આપણે એકદમ પ્રોપર ફિનિશિંગ સાથે. અને આ વાઘાની પાઘ આપણે આ રીતે બનાવી છે. ઘનશ્યામ મહારાજના માપ કરતાં આનું માપ નાનું છે, એટલે આપણે આ બંને પાઘ છે તે નાની છે. તો તમને આ વાઘાને પાઘનું ફિનિશિંગ કેવું લાગ્યું એ કમેન્ટમાં જરૂરથી ને જણાવો અને વિડીયોને લાઇક કરી દો પહેલાં ફ્રેન્ડ, પ્લીઝ. વિડીયોને લાઇક કરવાનું તમે ભૂલી જાઓ છો. અને આ એક એમને ગોપાલ ડ્રેસ આ રીતે બનાવડાવ્યો છે લડ્ડુ ગોપાલનો, ઓરેન્જ કલરની અંદર છે. તમે જન્માષ્ટમી ઉપર છે, નવરાત્રિમાં અથવા તો કોઈ પણ એકાદશી ઉપર પણ પહેરાવી શકો એ રીતે બનાવ્યો છે. તો તમને આ વાઘા કેવા લાગે કમેન્ટ કરીને જરૂરથી ને જણાવજો. વિડીયોને હજી ફરીથી ને કહું છું, લાઇક ન કર્યો હોય એ લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જેને પણ આ રીતે અલગ મેઝરમેન્ટથી ને વાઘા બનાવડાવવા હોય તો એ બનાવડાવી શકે છે. આ રીતે આપને માપ મોકલી અને તમારે જે કોઈ પણ પેટર્નના બનાવવા હોય તો એ રીતે કસ્ટમાઇઝ થઈ જશે. તો એના માટે સ્ક્રીન ઉપર નંબર છે, એમાં કોન્ટેક કરી અને તમે તમારું પાર્સલ છે ત્યાંથી ને તમે માપનું મોકલી શકો છો અને આ રીતે પેટર્ન સિલેક્ટ કરી અને તમે બનાવડાવી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં ફ્રેન્ડ્સ, ત્યાં સુધી જય swaminarayan.